વેપારીની જવાબદારી સરકારની આત્મનિર્ભર ભારતની પહેલ હોય, વોકલ ફોર લોકલનો નારો, આ બધા આપણા માટે દિશા સૂચક છે. વેપારી તરીકે આપણી જવાબદારી હવે ગ્રાહક
હળવદ શહેરના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના અને મારા ખૂબ જૂના મિત્ર, અને આ તમે મોરબી અને સુરેન્દ્રનગર વચ્ચે અમારા એક અમે મિત્ર અપનભાઈ દવે, ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી કુલદીપસિંહજી, હળવદ નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ વિશાલભાઈ, એવા જ મારા બીજા મિત્ર શ્રી રજનીભાઈ સંઘાણી, મંચ પર ઉપસ્થિત.
gst અને સ્વદેશી અપનાવો એ કાર્યક્રમમાં આપણે વચ્ચે પધારેલ અને સુરેન્દ્રનગરનું ભાવિ અને બહુ જ જ્ઞાની, વિદેશોમાં પણ ઘણા બધા પ્રવાસો કરેલા છે, સુરેન્દ્રનગરમાં પણ સારામાં સારી સેવાકીય પ્રવૃત્તિ પણ કરી રહ્યા છે. એમના પપ્પા પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે એવા નરેશભાઈ કૈલા.
સાથે જે મુખ્ય વક્તા તરીકે આવ્યા એવા પરમ મિત્ર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને તિરુપતિ બાલાજીમાં મારી ભૂલ ન થતી હોય તો ત્યાંનો પ્રસાદ પણ એમની કંપની પૂરી પાડે છે એવા ખૂબ મોટા વેપારી. એવડા મોટા વેપારી એમના ઘરે ગયો. આપણે ગાય માતાને ગૌશાળામાં ચારો નાખવા બાર મહિનામાં બે વાર જઈ. હું ગૌ ભક્ત છું, પણ હું મારા ઘરે ગાય નથી રાખી શકતો. નરેશભાઈ, કેટલા ગાય માતા તમારા ઘરે છે? સાઠ ગાય માતા એમના ઘર આંગણે રાખે છે. એટલે એમને પણ તાલીઓના ગડગડાટથી વધાવવા જોઈએ.
આજે હળવદ ખાતે વેપારી મહામંડળ અને હળવદ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવ્યું છે કે જે સ્વદેશી અપનાવો અને દેશ બચાવો, કે જે આપણે હળવદમાં કે પછી અન્ય જગ્યાએ કોઈ પણ ગુજરાતમાં છે કે ઇન્ડિયામાં છે, તો હરેક પોતપોતાના સ્થાનક ઉપર પોતે જ ખરીદી જે લોકલમાં કરે, લોકલ ઉપર જે ખરીદી કરે અને ખરીદી કરીને જે દેશને સહયોગી બનો એ માટેનું આજે અમે આયોજન કર્યું હતું. આ આયોજનમાં અમારા કેટલાય રાજદ્વારી મિત્રો પણ પધાર્યા હતા અને અમારા હળવદના તમામ વેપારી મંડળના બધા એસોસિએશનના પ્રમુખો અને ઉપપ્રમુખો પણ પધાર્યા હતા.